મોટા એક વાત કહું?
બોલો બોલો.
ચાલીસ થી પિસ્તાલીસ વર્ષ પહેલાની વાત છે.
એમ
મારા બાપુ એવડી મોટી હસ્તી હતી ને, એ એના ફળિયામાં આખું જસદણ હમાઈ જાય ને તોય જગ્યા બચતી.
એમ હા લે બોલો. હા શું તો મારી વાત સાંભળ.
હમ
મારા બાપા હે ને પેલા એસટી બસના ડ્રાઈવર હતા. આખું જસદણ હમાઈ જાય ને તોય જગ્યા હતી બોલો. ને આજુબાજુના ગામમાં બેહવા આવતા હતા.
પાર્કિંગ ક્યાં કરતા?
તારા બાપાના ફાળિયામાં ભલામણા ગોળા મારવામાં ધ્યાન રાખ તું થોડીક તો.
હા કિશન, એમ? ઓહો, અરે વાહ, કેટલાનું? પંચાવન હજાર? હા હા, એમ? વાહ ભાઈ વાહ, લેવું તાર જીજુને કહું.
હું
હે કિશન, એક ટીવી લાવ્યો છે મસ્ત પંચાવન હજારનું.
એ એટલું બધું મોંઘું?
હા,
એમાં તે વળી શું એવી ખાસિયત છે પંચાવન હજાર વાળું ટીવી?
એની એક મોટી ખાસિયત એ છે કે લાઈટ વહી જાય ને એટલે ટીવી ઓટોમેટિક બંધ થઈ જાય.
હા
બોલો.
अबे साले, जब माफ करना मैं जो कभी। अबे साले।
એટલે આ વી મહિનીમાં અડદિયાની સુગંધ એટલે ક્યાં ગઈ? અહીંયા આવ તો.
હા હા,
હું નકરા આમ ઘરે બેઠી બેઠી ખર્ચા જ કર્યા રાખે.
મેં શેનો ખર્ચો કર્યો? પણ એલા મેં હાડી ના નવીન લીધી, આ તો મોંઘી પડી છે કરું.
પણ પણ આ કેટલી મંદી હાલે છે. લાઇટ બિલ મારે ભરવાનું, ઘરનો ખર્ચો મારે કરવાનો, ગાડીનું પેટ્રોલ મારે કરવાનું.
એ વાત તો સાચી છે, પણ મેં ક્યાં ખર્ચો કર્યો એમ કહું છું હું તમને.
લા તો કે મેં ક્યાં ખર્ચો કર્યો? આ અડદિયાની સુગંધ તો આવે છે.
એટલે ઈ તો હું છે ને અડદિયાની સુગંધવાળી અગરબત્તી લાવી છે ને ઈ મેં કરી છે.
હા
એટલે પાડોશીને વાસ આવે ને તો એને એવું લાગે કે આટલી મંદીમાં આ લોકો અડદિયા બનાવીને ખાય છે, કેમ છેતરાવા હાટું છે.
એની હવે પાડોશી માંથી આને હવે આ લે રમાભાઈ આવતા લાગે. લે મને પૂછ્યું કારખાને ગયા તા કે નહીં હો?
એટલે પણ તમે બેરા છો ને ઈ બેરો છે, એમાં તમે વાતો કેમ એમ એકબીજાની સમજશો?
હા તે વાંધો નહીં, તીખારી કરી નાખજે. કારમભાઈ કારખાને ગયા તા?
હા, ના ના, કારખાને ગયો તો.
છે મને એમ થયું કારખાને ગયા છો તમે. એ હા
એટલે તમને કહું, હાવ નવરા હોય ને તો આટલો આ ઠેલી અને રીંગણા બટાટા લેતા આવો બધા, પછી શાક બનશે.
હો હા
આટલો આ વીના રીંગણા ને વીના બટાટા લઈને આવો, પછી બી આવો.
હા તે વાંધો નહીં. અલી ક્યાં ગઈ? હે તને કહું,
આવી ગયા રીંગણા બટાટા લઈને?
હા તને કહું, દુકાને જઈને હું ભૂલી ગયો કઈ નોટના રીંગણા લેવાના, કઈ નોટના બટેટા લેવાના.
વાત કહું, પેલા મને કોઈ ઓળખતું નતું, હા, કોઈ બોલાવતું નતું.
બોલ બોલ. એમ લે બોલો.
અત્યારે મારી એટલી ઓળખાણ થઈ ગઈ છે ને, તે ફરતા ગામના ગામમાં ગમે ત્યાં ઊભો રાખે મને, એટલી બધી ઓળખાણ થઈ ગઈ.
હા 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 એમ એ વળી કઈ રીતના?
ઉધારે જેટલું લઈ લીધું આપણે.
તું કાલ નહીં ઠો ઠો કરે, હું બજાર જાઉં છું, ગળા હાટું કાંઈ લેતો ઉતર હાટું.
આ હા કહું છું, દોઢ તોલાનું મંગળસૂત્ર લેતા આવજો નહીં. તો મિત્રો વિડીયો તમને કેવો લાગ્યો અમને કોમેન્ટ કરીને જણાવજો. તમારા બધાની કોમેન્ટ અમે વાંચવી છીએ અને આવા ને આવા કોમેડી વિડીયો જોવા માટે અમારી ચેનલ કેબી ધમાલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. તો હસતા રહો, મોજમાં રહો અને અમારો વિડીયો જોતા રહો.
તો હસતા રહો, મોજમાં રહો, અમારા વિડીયો જોતા રહો. આવજો.
આવજો.